સંતો ભક્તો કહે છે, વૈખરી વાણીનું સ્થાન મુખ છે, મધ્યમા વાણીનું સ્થાન કંઠ છે, પશ્યંતી વાણીનું સ્થાન હૃદય છે અને પરાવાણીનું સ્થાન નાભી કમળ છે. એ પરાવાણી સત્યવાણી સંતો ભક્તોએ પ્રેમથી આપણને પીરસી છે. એવા જ પરમ સંત બાળક સાહેબની પરાવાણીને આજે આપણે વાગોળીએ. મન સમજ કરી જોને તારું કારજ સરે, ભાળી ભોગ વિષયને ભાઈ મન તું મોહ ના કરે. તું આવ્યો લાભ કમાવા, સતચિત આનંદને સહાવા, ઉલટો બેઠો દોષ કમાવા, મન તું મોહ ના કરે. તારી સાથે નગુરી નારી, પાપ પાખંડને ઘડનારી, લઈ નર્ક કુંડ પડનારી, મન તું મોહ ના કરે. તારા સાથીડા છે કુડા, જોતા તો જબરા રૂડા, વળી પાપ માર્ગમાં પૂરા, મન તું મોહ ના કરે. તું ચડ્યો વિષયના વમળે, કુબુદ્ધિ નારીના કમળે, દાસ બાળક બોલે વાણી, સૌ હરિજન લેજો જાણી. આ તો સંત પુરુષની કહાણી, મન તું મોહ ના કરે. આપણા સંતો ભક્તો આ વાણીનો અર્થ આવી રીતે કરે છે. સંત બાળક સાહેબ કહે છે, હે મન, તું મોહ ના કર. જે મોહની પાછળ પડી જાય છે તેને જિંદગીભર પસ્તાવા સિવાય કોઈ આરો ઓવારો રહેતો નથી. મોહ એ આંધળો છે, એ હંમેશા ખાડામાં લઈ જઈને પછાડે છે અને દુઃખ પહોંચાડે છે. હે મન, તું જ વિચાર કરી લે, કેવળ ભોગ અને વિષયોની પાછળ તું દોટ ના મૂક. ભોગ અને વિષયો જાંજવાના જળ સમાન છે. આ જગતમાં તો તું હરિનું નામ કમાવા આવ્યો છે. જેણે સતના માર્ગે હાલવું હોય એણે હરિરસ સિવાય બીજા એકેય રસની જરૂર રહેતી નથી. હે મન, તારા સાથી મિત્રો એટલે કે રસરૂપી ઇન્દ્રિયો તને બહુ સારી લાગે છે, પણ એનામાં કામ, ક્રોધ, લોભ, મોહ રૂપી દોષો છે. પણ એ બધા મિત્રો પ્રત્યે મોહ રાખ્યા વિના હરિના શરણે ચાલ્યા જાઓ. જ્યારે સતના પંથે સતના વિચારે મન ચડી જાય ત્યારે કુબુદ્ધિ રૂપી નારી એ પંથે ચાલવા નહીં દે. એવે ટાણે મનને અડગ રાખવું. ભક્તિનો માર્ગ તો શુરાનો છે, કાયરનું એ કામ નથી. કારણ ભક્તિના પંથે તો કામ, ક્રોધ, લોભ, મોહરૂપી અંદરના શત્રુને જીતવા પડે છે. માટે સદગુરુ સંતો કહે એ સમજી લેવું અને બીજું બધું ફેંકી દેવું અને પ્રભુ ભક્તિમાં તન્મય રહેવું. સંત બાળક સાહેબ કહે છે, હે હરિના જન, તમે આ સાધુ પુરુષની, આ સંત પુરુષની વાતને જાણી લેજો. ભજન થકી આપણને કહે છે કે તમારા મનને મનાવી લો, સદગુરુના શરણે જઈ ભજન ભક્તિમાં એક રૂપ થઈ જાઓ. ભક્તિ જ પ્રભુને પામવાનો સાચો માર્ગ છે. પરમ સંત બાળક સાહેબને આજે આપણે ભાવથી વંદન કરીએ.